બિદડા પાંજરાપોળ અને ગૌશાળાના લાભાર્થે આયોજિત ભવ્ય સંતવાણીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. શ્રી કચ્છ બિદડા વિસા ઓસવાળ જૈન મહાજન સંચાલિત શ્રી બિદડા પાંજરાપોળ ગૌશાળાના લાભાર્થે ભજન સંતવાણી સાંભળવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. આજુબાજુના ગામવાસીઓ, સગા સંબંધીઓ, મિત્રો, બિદડાવાસીઓ તથા જીવદયા પ્રેમીઓ ભજન સંતવાણીનો લાભ લીધો હતો. ગીતાબેન રબારી અને શ્યામભાઈ ગઢવીએ અને સાથી કલાકારોએ ભજન સંતવાણીની રમઝટ બોલાવી હતી. ગીતાબેન રબારીએ સમગ્ર આયોજનને બિરદાવ્યું હતું. મેઈન બજાર, વથાણ ચોક, બિદડા, કચ્છ ખાતે આ ભજન સંતવાણીના આયોજનમાં લાભાર્થી દાતા પરિવાર તરીકે માતુશ્રી મુક્તાબેન મણિલાલભાઈ માવજીભાઈ ફુરિયા પટેલ પરિવાર, વિજયાબેન અશોકભાઈ ફુરિયા, જયશ્રીબેન કિશોરભાઈ ફુરિયા, સંગીતાબેન ભરતભાઈ ફુરિયા, પૂર્ણિમાબેન વસંતભાઈ છેડા પરિવાર રહ્યો હતો. મોટા ભાડિયા ગામના ગૌ સેવા પ્રેમી વાલજીભાઈ બાનાયત, જળ સંચયના પ્રણેતા અને નાના ભાડિયા ગામના દેવાંગભાઈ ગઢવી, બિદડા સર્વોદય ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડા, ટ્રસ્ટી શરદભાઈ રાંભિયા, ડાયાભાઈ ગઢવી, મોટા ભાડિયા, બિદડાના પૂર્વ સરપંચ સુરેશભાઈ સંઘાર, માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, નાની ખાખરના ગૌ સેવા પ્રેમી હિતુભા જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ હર્ષિભાઈ દેઢિયા, દિનેશભાઈ દેઢિયા, ભરતભાઈ ફુરિયા, હરેશભાઈ મારુ, શશિકાંતભાઈ છેડા, દિનેશભાઈ દેઢિયા, હિરેનભાઈ ફુરિયા તથા સર્વે ટ્રસ્ટીગણ, સેવકગણ એ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ નાગુએ કર્યું હતું અને આભાર વિધિ ભરતભાઈ ફુરિયાએ કરી હતી.
हूं।
આજનો આ કાર્યક્રમ શ્રી બિદડા પાંજરાપોળ અને ગૌશાળા લાભાર્થે ભવ્ય લોક ડાયરો છે આજનો.
गुरु कृपा प्लास्टिक मलाड, जिसने हमारे भरत भाई के कहने पर तीस गाय, एक गाय के ग्यारह हजार, ऐसे थर्टी यानी तीन लाख पैंतीस हजार रुपए उनके सिर्फ एक फोन कॉल पर दिए हैं।
મારી સાથે ભાઈ શ્યામભાઈ ગઢવી અને મેક્ષભાઈ આહિર, સરસ મજાનું આયોજન કર્યું છે જૈન સમાજ દ્વારા, ભરતભાઈ દ્વારા, અને બહુ બધા ગૌ ભક્તો આજે પધાર્યા છે. બહુ બધો અહીંયા ફાળો લખાયો છે, ગૌશાળા લાભાર્થે ખૂબ મોટું દાન થયું છે, તો ખૂબ મજા આવી આજના આ પ્રોગ્રામમાં, કાર્યક્રમમાં.
जोरदार तालियां तो उनके लिए बनती है। Thank you very much Valji भाई, बहुत बहुत धन्यवाद आजो અને ઈ ભાઈબંધી જારી રાખજા, ભગવાન આકે જામ દે અને અહીં बहुत बहुत धन्यवाद, thank you very much.
લોકો ખૂબ મોટી સંખ્યામાં બધાએ ભજનનો લાભ લીધો છે, તો ખૂબ આનંદનો અવસર છે આ. મેં વર્ષો પહેલા ખૂબ કર્યા છે, નાની હતી ત્યારે, પણ બહુ ટાઈમ પછી પહેલી વખત પ્રોગ્રામ થયો છે, તો ખૂબ મજા આવી.
Total packaging Nariman point Mumbai एक लाख एक हजार रुपए, जोयो प्लास्टिक दमन एक लाख एक हजार रुपए।
આપણા કચ્છમાં છેલ્લા એકાદ બે વર્ષથી વરસાદ પડે છે. આમ તો આપણે પાણીનું મહત્વ કચ્છવાળા બધા સમજીએ છીએ, એટલે પાણીનો આપણે ખૂબ સારી રીતે ઉપયોગ કરવો જોઈએ, ખૂબ વધારે પડતું પાણી વાપરવું ના જોઈએ.
उसके बाद एसपी इंडस्ट्रीज दमन पांच गाय यानी पचपन हजार, पूजा पॉलीमोर दमन पांच गाय, ओशियन पॉलीमोर्स वापी और भिवंडी दो गाय, गाला पॉली और प्लास्टिक दमन बिदड़ा दो गाय, राहुल कंस्ट्रक्शन वापी दो गाय, જય જલારામ દાદરા दो गाय, स्टैंडर्ड पैकेजिंग दमन दो गाय, दो गाय मीन्स दो गाय का एक गाय का ग्यारह हजार है, दो गाय का बाईस हजार रुपए, तो इलेवन थाउजेंड पर गाय।
અને મોટી સંખ્યામાં લોકો બધી જગ્યાએ ગામો ગામ ગૌશાળા લાભાર્થે આયોજન કરી રહ્યા છે, તો ગાયોના ઘાસચારા માટે ગૌના લાભાર્થી પ્રોગ્રામ થઈ રહ્યા છે, તો ખૂબ સારી વાત છે. હું મારી બનતી કોશિશ કરીશ કે મારા પ્રોગ્રામમાં બને ત્યાં સુધી આપણું ગુજરાતી લોકગીતો, આપણા ગુજરાતી ભજનો એ જળવા એ જળવાઈ રહે અને બને ત્યાં સુધી હિન્દીની ફરમાઈશ હોય તો આપણે હિન્દી ભજનો છે, દેશભક્તિ ગીતો છે, એ હું મારા મારા પ્રોગ્રામ હું એ રજૂ કરું છું. તો બસ કલાકારોને કહીશ કે બને ત્યાં સુધી આપણા કલ્ચરને સાચવીએ. બિલકુલ, જૈન સમાજનું એ જીવદયા પ્રેમી છે, ખૂબ મોટું એમનું યોગદાન હોય છે જીવવા માટે, અબોલી જીવો માટે.
और मेरे माध्यम से इस वक्त अगर आप जाग रहे हैं, यूके में अभी शायद सो रहे होंगे, या जहां कहीं भी ऑस्ट्रेलिया से हो या और कोई कंट्री से हो, अगर आपका मन करे तो आपकी स्क्रीन के नीचे हमारी नंबर वहां पर लिखे हुए हैं, आप कांटेक्ट कर सकते हैं और डॉलर या इंडियन रुपीस।
અને દરેક માણસોનું જેટલી બી દરેક જ્ઞાતિ છે, જે પણ માણસો પોતાના માટે કરી રહ્યા છે, બધા અબોલ જીવો માટે પણ કરી રહ્યા છે. તો કચ્છમાં તો લગભગ ઠેર ઠેર અબોલી જીવો માટે ખૂબ સારા કાર્ય થતા હોય છે.
આજના કાર્યક્રમની વાત કરીએ તો એક તો દાતા પરિવાર અને ગામજનોનો સહયોગ અને મેન તો આપણે કહીએ મુક્તાબેન મણીલાલ પટેલ પરિવારે જે ઉત્સાહ અને પહેલેથી ઉમંગ બતાવેલી. આજથી લગભગ સમજી લો પંદર દિવસ પહેલાં અમારી વાત થઈ, કાર્યક્રમ ગોઠવવાનો છે અને કાર્યક્રમ ગોઠવવા માટે જે કલાકારો મને જે એપ્રોચ કર્યા, પણ એટલા લગભગ એપ્રોચ કરવા માટે બહુ તકલીફ પડી, છતાં પણ ગોઠવાઈ ગયું એટલે એનો બહુ ખુશી થઈ. અને જે જે આજનો માહોલ જોઈએ તો એમાં જે મેદની છે અને જે ઉત્સાહ, નાનામાં નાના માણસને પણ ઉત્સાહ હતો, એ જોઈને આનંદ થયો અમને અને અમારો કાર્યક્રમ એમ લાગે કે સફળ થયો છે. પરિવારની વાત કરીએ તો આ તો હમણાંની પેઢી, એનાથી ત્રણ ચાર પેઢી આગળ બી આ વસ્તુને સમજાના સમજાયા છે અને ગામને સારી સારી વસ્તુઓનો મતલબ સમજાના એના હસ્તે કામ થયા છે અને પાંજરાપોરમાં બી સેવાઓ આપી છે. યોગના યોગદાન માટે તો આપણે વાત કરીએ તો સમજ્યા કે આમ તો જનરલી સમજ્યાના હવે બધા સમાજો સક્ષમ છે અને બધા હમણાં સુધી તો શું છે, જૈન સમાજ આ વસ્તુને સમય નિભાવવા માટે પ્રયત્ન કરેલા અને હવે તો બધા સમાજો સક્ષમ છે અને આપે બી છે અને લાગણી છે ગૌ ગૌ માતા પ્રત્યે, એટલે સવાલ નથી. આ વસ્તુ છે ને એ ક્યારે ભૂલાશે નહીં અને એ ચાલુ રહેશે એવી અમારે ખાતરી છે. બિદડાની પાંજરાપોળ અઢારસો ને અઢારસો ને ચુમ્મોતેરમાં એસ્ટાબ્લિશ થયેલી, આજે એકસો વર્ષ એકસો એકાવન વર્ષ વર્ષમું ચાલી રહ્યું છે અને અવિરતપણે એની સેવા ચાલુ છે.
મારું નામ દિનેશ ડેડિયા. અહીંયા બિદડા પાંજરાપોળના ટ્રસ્ટી છીએ અને અહીંયા આવીને અહીંયાનો જે માહોલ જોયો, અહીંયા જે ઉત્સાહ જોયો અને એના લીધે જે ફંડ ઊભો થયો એ ખરેખર અકલ્પનીય છે. અને આ પરિવારને, એટલે કે મુક્તાબેન મણીલાલ માવજી પટેલ પરિવાર, આ રીતે હજુ દર વખતે આવું પ્રયત્ન કરતા રહે અને નવા નવા સારા સારા કલાકારોને બોલાવતા રહે એવી આશા રાખું છું.
નામ ભરત મણીલાલ પટેલ, અ, ફુરિયા.
ભરતભાઈ, આજનો કાર્યક્રમ કેવો લાગ્યો આપને?
આજનો કાર્યક્રમ બહુ સારો છે, જે અમારે શોર્ટ ટાઈમમાં જે અ, વ્યવસ્થા કરી અને પબ્લિક લોકોને બધી જે અઢારે વર્ણ કે જે આપણો છે બહુ ખૂબ સાથ સહકાર આપ્યો, એના માટે અમે બહુ ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ.
ખાસ ભરતભાઈ, દાતા તરીકે આપના પરિવારનો અને બિદડા ગામના જે અન્ય દાતાઓનો જે સહયોગ મળી રહ્યો છે ગૌશાળામાં, પાંજરાપોળમાં, અન્ય દાતાઓને આપ શું અપીલ કરશો?
હા, અન્ય દાતાઓ તો રેગ્યુલર આપે છે, અમારી અપીલને ધ્યાન રાખે છે અને મૂળ છે અમારા દાદા લોકોએ આ ઊભી કરી ગઈ છે સંસ્થા, એમાં હું ચોથી પેઢીનું છું અત્યારે. તો આ અમારા જે પટેલ પરિવાર છે, આ કોઈ ક્યારે બી કોઈ બી અપીલ નાખે એટલે બધારે અઢારે જે વર્ણ છે એ સાથ સહકાર આપે છે બધી.
ખાસ આપણી જે ગૌશાળાનો જે પ્રમુખ છે અને ટીમ છે, મુંબઈની ટીમ છે, બધાનો સાથ સહકાર મળી રહ્યો છે સંપીને.
બહુ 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 ખૂબ જ સાથ સહકાર છે. એમાં અમારા પ્રમુખ સાહેબ સા- શાંતિભાઈનો, અમે તો પૈસા ભેગા કર્યા પણ જે અહીંયા બેસીને જે કામ કાર- કાર્ય કરે છે ને એ બહુ અ, શું એના માટે શબ્દ નથી મારી પાસે એમ.
ખાસ હાલમાં આપણે જોઈએ છીએ ખેડૂતો પછી માલધારીઓ ગાયો માટે અગ્રેસર હોય છે દાન આપવામાં. હજી વધુ ઘાસચારાનો અનુદાન મળે એ માટે શું કહેશો?
તો અપીલ નાખીએ છીએ ને ઘાસચારાનું અનુદાન મળે જ છે. આ પૂરે ટોટલી ખેતીવાડીમાંથી અમને આવે જ છે રેગ્યુલર.
અમે જોયું અહીંયા ખાસ આપણા નાની જે યુવા પેઢી છે એ પણ આજે ભક્તિમાં જોડાઈ, તો યુવા પેઢીને આપ શું કહેશો મુંબઈ?
હા હા, હા, જોડાઈ ગઈ. વડીલે જે પરંપરા એ મળે એ ટકાઈ રાખે એટલો અસાજો એ આવી છે સેવા સંસ્કાર છે.